પર્સોનેલ એન્ડ ટ્રેનીંગ ડિપાર્ટમેન્ટના આદેશ મુજબ મંત્રીઓની સેવાના 10 વર્ષ બાદ તેમને અંગત સ્ટાફ રાખવાની પરવાનગી મળતી નથી. જોકે આ શરતમાં ફિટ બેસતા મંત્રીઓના કાર્યાલયમાં અંગત સ્ટાફ તરીકે 87 અધિકારીઓ ફરજ બજાવે છે. જોકે આ મંત્રીઓએ વડાપ્રધાન કાર્યાલયને વિનંતી પત્રો લખ્યા છે અને વડાપ્રધાન કાર્યાલયે તેમને માન્ય રાખી છે. આવા વિનંતી પત્રો મોકલનારા મંત્રીઓમાં કમલનાથ, પ્રફુલ પટેલ, સુશીલકુમાર શિંદે, કે રહેમાન ખાન, જ્યોતિરાદિત્ય સિંધિયા, ભરતસિંહ સોલંકી, તુષાર ચૌધરી, કેવી થોમસ, મલ્લિકાર્જુન ખરગે અને સલમાન ખુરશીદનો સમાવેશ થાય છે. અધિકારીઓમાં યુકે મિત્રા, એન કે ગૌરી, વીકે ધંડ, એસવી પિલ્લઈ, એસએન શર્મા અને ગીરી કેથરાજ નામના 6 અધિકારીઓ ખાસ સેવામાં અને ઝેડ એ નકવી, ડી વિજયન અને એમ અન્નાદુરાઈ નામના 3 અંગત સચિવ તરીકે કામ કરે છે. આ સિવાયના 29 અધિક અંગત સચિવ અને 24 મદદનીશ અંગત સચિવ છે, જેમાંના કેટલાક અત્યારે મંત્રીઓ સાથે નથી. ગત એપ્રિલે કેબિનેટની એપોઇન્ટમેન્ટ કમિટીએ પણ જેમણે 10 વર્ષ પૂરા કર્યા હોય તેવા મંત્રીઓને આગામી લોકસભા ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી અંગત સ્ટાફ આપવાનો નિર્ણય કર્યો હતો. આરટીઆઈ હેઠળ પર્સોનલ એન્ડ ટ્રેનિંગ ડિપાર્ટમેન્ટ પાસેથી મળેલી વિગતો પ્રમાણે ઘણા મંત્રીઓએ અંગત સ્ટાફ ચાલુ રાખવા કે થોડો સ્ટાફ આપવા વિનંતી મોકલી હતી, જેમાંથી 87 વિનંતીઓને મંજૂર રાખવામાં આવી હતી. જોકે ડિપાર્ટમેન્ટના પરિપત્રમાં સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ શરતોમાં કોઈ પણ બાંધછોડ થશે નહીં. Bureau report, VTV.